સુરતના રાંદેરમાં બાવીસ વર્ષીય પરિણીતાનું શંકાસ્પદ મોત નીપજ્યું. શ્રીજી નગર પાસેના ઘરમાં પરિણીતાનું શંકાસ્પદ મોત થયું છે. પતિએ ગળું દબાવીને હત્યા કર્યાનો પરિવારનો આરોપ છે. પરિણીતા પતિ હાલ પોલીસ પકડની બહાર છે. તો સુરતના રાંદેરની આ ઘટના, બાવીસ વર્ષીય પરિણીતાનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. શ્રીજી નગર પાસેના ઘરમાં પરિણીતાનું શંકાસ્પદ મોત થયું, તેમાં પતિએ ગળું દબાવીને હત્યા કર્યાનો પરિવારનો આરોપ છે. તો પતિ હાલ પોલીસ પકડની બહાર છે. શ્રીજી નગર પાસેના ઘરમાં પરિણીતાનું શંકાસ્પદ મોત થયું છે. પતિએ ગળું દબાવીને હત્યા કર્યાનો પરિવારનો આરોપ છે. પરિણીતા પતિ હાલ પોલીસ પકડની બહાર છે. તો સુરતના રાંદેરની આ ઘટના, બાવીસ વર્ષીય પરિણીતાનું શંકાસ્પદ મોત નીપજ્યું છે. શ્રીજી નગર પાસેના ઘરમાં પરિણીતાનું શંકાસ્પદ મોત થયું, તેમાં પતિએ ગળું દબાવીને હત્યા કર્યાનો પરિવારનો આરોપ છે. તો પતિ હાલ પોલીસ પકડની બહાર છે.